Navsari શહેરમાં કોપીરાઇટ એક્ટનો ભંગ કરનારા અનાજના બે વેપારીઓ સામે પોલીસે કડક કાર્યવાહી કરી હતી. Navsari શહેરમાં આવેલ રામજી મંદિર શોપિંગ સેન્ટરમાં અનાજનો વેપાર કરતા બે વેપારીઓ સામે Navsari પોલીસે કોપીરાઇટ એક્ટના ભંગ બદલ કડક કાર્યવાહી કરી હતી. મળતી માહિતી મુજબ, દાહોદની ભવ્ય ફૂડ પ્રોડક્ટ પ્રાઇવેટ લિમિટેડ કંપનીની રજિસ્ટર્ડ બ્રાન્ડ રાધે માખણ ભોગનો ગેરકાયદેસર ઉપયોગ કરીને તેના નામે લોટ વેચવાનો ધંધો કરતા આ વેપારીઓ ઝડપાયા હતા. આ બાબતે દાહોદની કંપનીની કોપીરાઇટની દેખરેખ રાખતી M for You Intellectual Property Right સર્વિસીસને માહિતી મળી હતી કે નવસારીના રામજી મંદિર શોપિંગ સેન્ટર ખાતે દુકાન ધરાવતા બે વેપારીઓ સંતોષ સાધુમલ માખીજા અને મગનમલ માખીજા ઉત્તર પ્રદેશની M L M P Roller Flour Mill Private લિમિટેડની બનાવટનો લોટ હૃદય માખણ ભોગના નામે વેચી રહ્યા છે. જે બાબતે જાણકારી મળતા ભવ્ય ફૂડ પ્રોડક્ટ કંપનીના અધિકારી હિરેન મુકેશ પટેલે Navsari ટાઉન પોલીસ સાથે મળીને વેપારીઓના ગોડાઉન ઉપર દરોડો પાડી તપાસ કરતા ત્યાંથી ત્રણ લાખ ચૌદ હજાર ત્રણસો સાહીઠની કિંમતના બસો એકોતેર કટ્ટા લોટ મળી આવ્યો હતો, જે જપ્ત કરી અને બંને વેપારીઓ સામે Navsari ટાઉન પોલીસ મથકમાં કોપીરાઇટ એક્ટના ભંગ બદલની ફરિયાદ નોંધાવી હતી. આ કેસ કોપીરાઇટ એક્ટના ભંગનો ગંભીર ગુનો છે, જેમાં કાયદેસરની બ્રાન્ડનો ઉપયોગ કરીને ગ્રાહકોને ગેરમાર્ગે દોરી અને છેતરવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. ત્યારે આ અંગે Navsari ટાઉન પોલીસ મથક ખાતે બંને વેપારીઓ ઉપર કોપીરાઇટના ભંગ બદલની ફરિયાદ દાખલ કરી અને વધુ તપાસ Navsari ટાઉન પોલીસ કરી રહી છે.
અ, Navsari અ, શહેરની અંદર કોપીરાઇટ્સ અંગેની એક ફરિયાદ દાખલ કરવામાં આવેલી Navsari ટાઉનની અંદર કે અ, જેની અંદર હિરેનભાઈ મુકેશભાઈ પટેલે ફરિયાદ આપેલી છે કે જે ભવ્ય ફૂડ પ્રોડક્ટ્સના નામે એમણે કોપીરાઇટ્સના પાવર મળેલા હોય, જે અન્વયે રાધે માખણ ભોગના નામે અ, લોટની જે કંપની છે તે લોટ ઉમ, બનાવતા ત્રણ જણા કે જેનો લેબલનો કોપીરાઇટ્સનો ઉપયોગ કરી અને લોટ નું વેચાણ કરતા હોય તેવા ત્રણ જણા ઉપર સંતોષ કુમાર માખીજા, મગનલાલ માખીજા તેમજ Flour Mill Private Limited, A L M P Flour Mill, તેના વિરુદ્ધમાં તેઓએ ફરિયાદ આપી છે. એક જણાની, આરોપી સંતોષ કુમાર માખીજાની ધરપકડ કરવામાં આવેલ છે. બીજી કાર્યવાહી આગળ અ, ચાલી રહી છે.
Bureau report, N T C News, Navsari.